સુરતમાં પધારેલા SPGના લાલજી પટેલે પાટીદાર આંદોલનને લઈ વાત કરી હતી અને આંદોલનમાં શહીદ થયેલા યુવાનોના પરિવારને ન્યાય અપાવવાની વાત કરી હતી. સાથે જ જે પાર્ટી પાટીદારોના હિતમાં વાત કરશે તેને ખુલ્લેઆમ સમર્થન આપશે તેમ જણાવ્યું હતું.
વરાછા ખાતે આવેલા ઉમિયાધામ મંદિરમાં પધારેલા SPGના લાલજી પટેલે કહ્યું હતું કે વર્ષ બે હજાર પંદર પહેલાંથી જ પાટીદાર સમાજ અનામત મળે તે માટે આંદોલનની શરૂઆત થઈ હતી. એસપીજી દ્વારા હાંકલ કરાઈ ત્યારે લાખો યુવાનો આંદોલનમાં જોડાયા હતા. એસપીજી સમાજના રંગે રંગાયું છે. આંદોલનને રાજકીય રીતે રંગાયું છે ત્યારે પાટીદાર આંદોલન સમયે જેમના કેસ થયા તેમની જવાબદારી પણ લેવી પડે. અત્યારે એસપીજીની જવાબદારી બને છે કે શહીદ યુવાનોના પરિવારોને ન્યાય મળે. એસપીજી જાહેરાત કરે છે કે જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે એટલે એસપીજી સામાજિક સંસ્થા છે અને સામાજિક સંસ્થા જ રહેશે. પાટીદાર અનામત આંદોલન સુવર્ણ સમાજ અને લાખો યુવાનો માટે હતો. તો લાલજી પટેલે હાર્દિક અંગે કહ્યું હતું કે રાજકીય પાર્ટીમાં જોડાવવું તે તેનો સ્વતંત્ર નિર્ણય છે. પાટીદાર સમાજ જેટલો પ્રેમ કોઈ પાર્ટીમાં મળશે નહીં. એક પાર્ટીનો તેમનો અનુભવ થયો જ છે. ચૂંટણી લડવા અંગે લાલજી પટેલે કહ્યું હતું કે અઠ્યાવીસ વર્ષની અંદર ઘણા બધા તાલુકા, જિલ્લા, વિધાનસભા અને લોકસભાની ચૂંટણી ગઈ, પણ એ ચૂંટણી લડી નથી. લાલજી પટેલ કોઈ પાર્ટીનો સભ્ય નહીં બને. મારા ભાઈઓને ભલે જ્યાં જવું હોય ત્યાં જાય. સાથે સરકાર પર પણ પ્રહાર કરતા કહ્યું હતું કે સરકારે કહ્યું તમામ કેસો પરત લેશું અને શહીદ થયેલા યુવાનોના પરિવારના સભ્યોને સરકારી કે પછી અર્ધ સરકારી નોકરી આપીશું. આ વાત બે હજાર સત્તરની ચૂંટણીમાં પણ તે બોલ્યા હતા અને હવે બે હજાર બાવીસમાં પણ આ વાત થઈ રહી છે. આ મુદ્દાને લઈને ઓગસ્ટ મહિનામાં મુખ્યમંત્રી અને સરકારમાં રજૂઆત કરીશું અને ત્યારબાદ અમારા મુદ્દા પણ ક્લિયર છે. જે કોઈ રાજકીય પક્ષ અમારા મુદ્દા ક્લિયર કરવાની જવાબદારી લેશે તેને ખુલ્લેઆમ સમર્થન આપીશું.
એ સમાજના રંગે રંગાયેલું છે. જે અનામત શક્ય નથી એ શક્ય બની છે. જો એસપીજીના આહવાનથી લાખો લોકો ગુજરાતની અંદર જોડાતા હોય તો આ ભાજપની સરકાર દ્વારા જે રીતે આંદોલનની તોડી દેવા માટે લાખો યુવાનો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા, ખોટી રીતે દમન કરવામાં આવ્યું, પાટીદાર સમાજના ચૌદ ચૌદ ભાઈઓ શહીદ થઈ ગયા. તો જો એસપીજી દ્વારા એક આકલથી લાખો લોકો જોડાતા હોય તો એ પાટીદારો ઉપર કેસો થયા હોય તો એ કેસો પાછા ખેંચવાની જવાબદારી પણ લેવી પડે. અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા લોકો જે અનામત મળી અને અનામતના કારણે જે ગુજરાતની અંદર ફાયદા થયા એનો જસ લેવાની દોડ ચાલી રહી છે. જસ આપવામાં અમને કોઈ વાંધો નથી, પણ જ્યારે લાખો લોકો આપણી હાકલથી આવતા હોય અને એ યુવાનો ઉપર ખોટા કેસો થતા હોય અને ચૌદ ચૌદ પરિવારના ભાઈઓ શહીદ થયા હોય અને એમને આર્થિક રીતે મદદ પહોંચાડવાની વાત હોય કે એમને સરકારી કે અર્ધસરકારી નોકરી આપવાની વાત હોય, ત્યારે જો એ જવાબદારી આપણે ના સ્વીકારીએ તો અમે નગુણા કહેવાઈએ. એટલે એસપીજીની જવાબદારી બને છે કે આ ભાઈઓને ન્યાય અપાવો. અત્યારે સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર અવનવા લોકો પોતાની રીતે એસપી અનામતના કારણે, અમારા કારણે આ અનામત મળી છે, સ્વાવલંબન યોજના મળી છે, આવી ખોટી ખોટી વાતો કરતા હોય છે. પણ સમગ્ર પાટીદાર સમાજ એ વિદ્વાન સમાજ છે, બધાને ખબર છે કે ભાઈ કોને શું કર્યું છે, કોણ રાજકારણમાં ગયું છે અને રાજકારણમાં જ્યાં પછી કેવું કેવું થયું છે. તો એસપીજી આજની પ્રેસ મીડિયા દ્વારા જાહેરાત કરે છે કે આવનારા સમયની અંદર જે લાખો લોકોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અમે ક્યારે તૂટવા નહીં દઈએ. જેને જે પાર્ટીમાં જવું હોય જાય, રહેવું હોય રહે, પણ એસપીજી બિન રાજકીય સંસ્થા છે અને રહેશે. અને હું આ મીડિયા માધ્યમથી સરકારશ્રીને કહેવા માગું છું કે તમારી ઘણી બધી મિટિંગની અંદર પાટીદાર સમાજના કેટલા આગેવાનો, ધાર્મિક સંસ્થાના આગેવાનો, આંદોલનકારીઓ, આ તમામ જોડે વારંવાર મિટિંગ કરવામાં આવી. છેલ્લા છ વર્ષની અંદર સરકાર અને સરકારના આગેવાનો, કેબિનેટ મંત્રીઓ અને પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અમારી આગળ મિટિંગમાં અને પ્રેસ મીડિયાની અંદર વારંવાર એવું કહેવામાં આવે છે છેલ્લા છ વર્ષની અંદર કે તમામ કેસો અમે પરત ખેંચી લેશું, શહીદ પરિવારને એક કરોડ જેવી સહાય પણ આપીશું અને શહીદ પરિવારને સરકારી કે અર્ધ સરકારી નોકરી આપીશું. આવું વારંવાર કહેવા છતાં આજ દિન સુધી જે બે હજાર વિધાન બે હજાર સત્તરની વિધાનસભા પહેલાં બોલતા હતા, બે હજાર ઓગણીસની લોકસભા ઇલેક્શન પહેલાં બોલતા હતા, એ બે હજાર બાવીસનો વિધાનસભા આવવાની તૈયારી છે થોડા મહિનાની અંદર, એ પણ હજી પણ બોલી રહ્યા છે, વારંવાર જાહેર મંચ ઉપરથી બોલી રહ્યા છે કે આ બે પ્રશ્નો અમારા માટે બહુ નાના છે, અમે પતાવી દેશું. પણ આજ દિન સુધી કોઈ રિઝલ્ટ મળ્યું નથી. અને જેને રાજકારણમાં જવું હતું જતા રહ્યા, જેને જે પોતાનો ફાયદો લેવો તો લઈ લીધો.
આમ પાટીદાર આંદોલનને લઈ સમાજ દ્વારા તાકાત બતાવી, હવે અમે વોટની તાકાત બતાવીશું તેમ પણ લાલજી પટેલે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.